નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું Health Hub Gujaratiના આ ખૂબ જ ખાસ વીડિયોમાં. જો તમે દરરોજ રાત્રે સૂતા પહેલા ફક્ત 2 લવિંગને ધીરે ધીરે ચાવી લો, તો તમારા આખા શરીરની અંદર કંઈક એવા ઊંડા અને મજબૂત ફેરફારો શરૂ થઈ જાય છે, જેના વિશે જ્યારે તમને સાચી અને પૂરી જાણકારી મળશે તો તમે પોતે હેરાન થઈ જશો અને આ નાનકડા મસાલાની અસલી તાકાતને દિલથી માનવા લાગશો, કારણ કે આ નાનકડો મસાલો શરીરની અંદર એવી અસર બતાવે છે જેનો અંદાજો બહુ ઓછા લોકોને હોય છે. મિત્રો, આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એક એવો દેશી ઉપાય જે જૂના આયુર્વેદિક જ્ઞાન પર આધારિત છે, પરંતુ તેને ખૂબ જ સરળ અને આજના સમયની સાદી ભાષામાં સમજાવવામાં આવ્યો છે, જેથી દરેક વ્યક્તિ તેને સરળતાથી સમજી શકે અને કોઈ પણ મુશ્કેલી વગર પોતાના જીવનમાં અપનાવી શકે. આમ તો આપણા ભારતીય લગભગ દરેક ઘરના રસોડામાં ઘણી બધી એવી વસ્તુઓ રાખેલી હોય છે જેનો ઉપયોગ માત્ર રસોઈ બનાવવા માટે જ નહીં, પરંતુ દેશી ઇલાજ અને ઘરેલું દવા તરીકે પણ કરવામાં આવે છે. પરંતુ આપણે અવારનવાર આ વસ્તુઓની અસલી તાકાતને ઓળખી શકતા નથી. પરંતુ આજે જે મસાલાની વાત આપણે કરવા જઈ રહ્યા છીએ તે ખરેખર ખૂબ જ ખાસ, અસરકારક અને અદ્ભુત છે, જે માત્ર સ્વાદ જ નહીં પરંતુ શરીરના સ્વાસ્થ્યમાં પણ કમાલનો બદલાવ લાવી શકે છે. અને આ જ કારણ છે કે તેને આયુર્વેદમાં ખૂબ મહત્વનું માનવામાં આવ્યું છે. જી હા મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ લવિંગ વિશે, જે જોવામાં નાની જરૂર હોય છે, પરંતુ તેની અંદર છુપાયેલી તાકાત બહુ મોટી હોય છે. આ એ જ લવિંગ છે જેને જો તમે કોઈ શાક, દાળ કે ભાતમાં નાખી દો તો તેનો સ્વાદ અને સુગંધ બંને અનેક ગણા વધી જાય છે અને જમવાનું પહેલાં કરતાં વધુ સ્વાદિષ્ટ લાગવા માંડે છે.
અને જો તમે આ લવિંગને ધીરે ધીરે મોઢામાં રાખીને ચાવો છો તો તમારા મોઢામાં એક અલગ પ્રકારની તાજગી બની રહે છે અને શ્વાસની દુર્ગંધ પણ ધીરે ધીરે ખતમ થઈ જાય છે, જેનાથી તમને આત્મવિશ્વાસ પણ અનુભવાય છે. ઘણા લોકો લવિંગનો ઉપયોગ રોજ રસોઈ બનાવવામાં કરે છે, પરંતુ તેના ઊંડા અને અસલી ફાયદા શું છે તેના વિશે બહુ ઓછા લોકો સાચી રીતે જાણે છે અને આ જ કારણ છે કે લોકો તેને માત્ર મસાલો સમજીને અવગણી દે છે. એટલા માટે આજે અમે આ વિડિયો દ્વારા તમને લવિંગના એવા શ્રેષ્ઠ ફાયદા જણાવવા જઈ રહ્યા છીએ જેના વિશે કદાચ તમે અત્યાર સુધી પૂરેપૂરા અજાણ હશો અને જે જાણ્યા પછી તમારી વિચારવાની રીત સંપૂર્ણપણે બદલાઈ શકે છે. આ વિડીયોમાં અમે વિગતવાર સમજાવીશું કે દર રાત્રે 2 લવિંગ ખાવાથી શરીરની અંદર કેવા પ્રકારના ફેરફારો થાય છે, આ શરીરની અંદર કેવી રીતે કામ કરે છે અને કયા લોકોએ તેને ક્યારે અને કેવી રીતે લેવું જોઈએ. આ બધી વાતો તમને ખૂબ સરળ શબ્દોમાં સમજાવવામાં આવશે, જેથી તમે કોઈ પણ મૂંઝવણ વગર તેને અપનાવી શકો. જો તમે આ ઉપાયને સાચી રીતે અને ધ્યાનથી અપનાવ્યો તો તમારા શરીરને એવા ફાયદા મળી શકે છે જેની કદાચ તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય, કારણ કે લવિંગ શરીરની અંદર ધીરે ધીરે કામ કરે છે અને લાંબા સમય સુધી અસર બતાવે છે. એટલા માટે આ જાણકારીને શરૂઆતથી લઈને અંત સુધી ધ્યાનથી જોવી અને સમજવી ખૂબ જરૂરી છે, કારણ કે લવિંગનું યોગ્ય સેવન આપણા શરીરને માત્ર સ્વસ્થ જ નથી બનાવતું, પરંતુ આપણી ઇમ્યુનિટી, તાકાત અને એનર્જીને પણ ધીરે ધીરે વધારે છે, જેનાથી શરીર અંદરથી મજબૂત બને છે.
જો તમે આને અવગણ્યું તો પછીથી તમારે પસ્તાવો પણ પડી શકે છે, કારણ કે ઘણીવાર નાના ઉપાયો જ મોટી બીમારીઓથી બચાવી શકે છે. હવે સૌથી પહેલાં એ સમજો કે લવિંગ આખરે હોય છે શું અને તે કેવી રીતે તૈયાર થાય છે, કારણ કે જ્યારે તમે તેની ઉત્પત્તિને સમજશો તો તેની કિંમત અને મહત્વ બંનેને અનુભવશો. લવિંગ અસલમાં એક પ્રકારના સદાબહાર ઝાડમાંથી મળતી વસ્તુ છે અને તેના ફૂલોની સુકાયેલી કળીઓને જ આપણે લવિંગ તરીકે ઉપયોગ કરીએ છીએ, જેને ખાસ રીતે સૂકવવામાં આવે છે. જૂના સમયથી જ તેને મસાલા અને આયુર્વેદિક ઔષધિ બંને રીતે ઉપયોગમાં લેવામાં આવતી રહી છે અને આ જ કારણ છે કે આપણા પૂર્વજો તેને ખૂબ મહત્વનું માનતા હતા. આપણા ભારત દેશમાં આ ખૂબ સામાન્ય વસ્તુ છે અને લગભગ દરેક ઘરના રસોડામાં તે સરળતાથી મળી જાય છે, પરંતુ તેની અસલી તાકાતને બહુ ઓછા લોકો સમજી શકે છે. લવિંગના છોડને વધવા અને પૂરી રીતે તૈયાર થવામાં લગભગ એક વર્ષનો સમય લાગે છે અને તે માત્ર એવી જગ્યાઓ પર ઠીકથી ઉગે છે જ્યાં પૂરતી માત્રામાં તડકો અને ભેજ બંને મળતા હોય, કારણ કે તેના માટે ખાસ વાતાવરણ જરૂરી હોય છે. તેની ખેતી ખાસ કરીને તે વિસ્તારોમાં કરવામાં આવે છે જ્યાં હવામાનમાં ભેજ રહે છે અને સમયે સમયે વરસાદ પડતો રહે છે, જેનાથી છોડ ધીરે ધીરે વિકસિત થાય છે. તેના બીજ છોડના ફૂલોમાંથી કાઢવામાં આવે છે અને પછી તેને માટીમાં રોપવામાં આવે છે, જેનાથી ધીરે ધીરે નવા છોડ તૈયાર થાય છે અને આગળ જઈને એ જ છોડ લવિંગ આપવા લાગે છે. તમે અવારનવાર સાંભળ્યું હશે કે ભારતીય મસાલા માત્ર ખાવાનો સ્વાદ જ નથી વધારતા, પરંતુ શરીરની ઘણી બીમારીઓમાં પણ ખૂબ મદદ કરે છે, કારણ કે તેમાં પ્રાકૃતિક ઔષધીય ગુણો હોય છે.
જો તમે પણ આજકાલના બગડેલા ખાનપાન, ખોટી લાઇફસ્ટાઇલ અને સતત માનસિક તણાવ જેવી સમસ્યાઓથી પરેશાન છો, તો તમારે વારંવાર એલોપેથિક દવાઓ પર નિર્ભર રહેવાને બદલે ઘરમાં હાજર દેશી મસાલા તરફ ધ્યાન આપવું જોઈએ, કારણ કે આ જ મસાલા શરીરને અંદરથી ઠીક કરવાની તાકાત રાખે છે. લવિંગ માત્ર એક મસાલો નથી, પરંતુ એક ઔષધીય ખજાનો છે, જેમાં ઘણા એવા ગુણો છુપાયેલા છે જે શરીર માટે ખૂબ ફાયદાકારક હોય છે. તેનો ઉપયોગ માત્ર સ્વાદ અને સુગંધ માટે નથી કરવામાં આવતો, પરંતુ તે ઘણા જૂના અને ગંભીર રોગોને મટાડવાની તાકાત પણ રાખે છે અને આ જ કારણ છે કે તેને આયુર્વેદમાં વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. જો કોઈને દાંતમાં સતત દુખાવો રહેતો હોય, શ્વાસમાંથી દુર્ગંધ આવતી હોય, ગળામાં ખરાશ રહેતી હોય કે પેટની ગડબડ થતી હોય, તો લવિંગ આ બધી સમસ્યાઓ માટે એક શ્રેષ્ઠ પ્રાકૃતિક ઉપાય બની શકે છે, જેને તમે સરળતાથી ઘરે ઉપયોગ કરી શકો છો. લવિંગમાં પ્રોટીન, આયર્ન, કાર્બોહાઈડ્રેટ, કેલ્શિયમ અને ઘણા જરૂરી ન્યુટ્રિયન્ટ્સ સારી માત્રામાં મળી આવે છે, જે શરીરને અંદરથી મજબૂત બનાવે છે અને નબળાઈ દૂર કરવામાં મદદ કરે છે. હવે વિચારો, જ્યારે એક નાનકડો મસાલો આટલા બધા પોષક તત્વોથી ભરપૂર હોય, તો તે કેટલો વધારે ફાયદાકારક હોઈ શકે? અને આ જ કારણ છે કે તેને રોજિંદી જિંદગીમાં સામેલ કરવો જોઈએ.
જો તમારા શરીરમાં નબળાઈ અનુભવાય છે, આખા દિવસનો થાક લાગે છે અથવા મન બિલકુલ સુસ્ત રહે છે, તો દર રાત્રે સૂતા પહેલા 2 લવિંગ ખાઈને ઉપરથી એક ગ્લાસ ગરમ દૂધ પી લેવું જોઈએ, કારણ કે આ ઉપાય શરીરને અંદરથી ઊર્જા આપે છે. આ સરળ ઉપાય શરીરની નબળાઈને ધીરે ધીરે દૂર કરે છે, અંદરથી ઊર્જા વધારે છે, થાક ઘટાડે છે અને મનને પણ તરોતાજા બનાવે છે, જેનાથી તમે તમારી જાતને વધુ એક્ટિવ અનુભવવા લાગો છો.
જો તમને વારંવાર શરદી, ઉધરસ કે હળવી ઠંડી લાગી જાય છે, તો પણ આ જ ઉપાય બહુ અસર બતાવે છે, કારણ કે લવિંગ શરીરમાં ગરમી પેદા કરે છે. તમે બસ રાત્રે સૂતા પહેલા 2 લવિંગ સારી રીતે ચાવો અને ત્યાર પછી એક ગ્લાસ ગરમ દૂધ પી લો. આનાથી શરીરની અંદર ગરમી જળવાઈ રહે છે અને હવામાનની અસરથી શરીર સુરક્ષિત રહે છે, જેનાથી વારંવાર બીમાર પડવાની શક્યતા ઘટી જાય છે. હવે વાત કરીએ દાંતના દુખાવાની, જે ઘણા બધા લોકો માટે રોજની જિંદગીમાં એક મોટી પરેશાની બની જાય છે અને ઘણીવાર આ દુખાવો એટલો તેજ થઈ જાય છે કે માણસને ખાવા પીવામાં, બોલવામાં અને ઊંઘવામાં પણ મુશ્કેલી થવા લાગે છે. જો તમારા કોઈ દાંતમાં ખૂબ જ દુખાવો થઈ રહ્યો છે, તો લવિંગનું તેલ તે દુખાવાને ઘણી હદ સુધી ઘટાડવામાં મદદ કરે છે અને ધીરે ધીરે દુખાવાને શાંત કરવાનું કામ કરે છે. આના માટે તમારે બસ એક નાનકડો રૂનો ટુકડો લેવાનો છે, તેને લવિંગના તેલમાં સારી રીતે પલાળવાનો છે અને પછી તે રૂને દુખાવાવાળા દાંત પાસે લગાવવાનું છે. આવું કરવાથી થોડા જ સમયમાં દુખાવો ઓછો થવા લાગે છે અને તમને રાહત અનુભવાય છે. જો તમારી પાસે લવિંગનું તેલ હાજર નથી, તો તમે એક કે બે લવિંગને મોઢામાં રાખીને ધીરે ધીરે ચાવી શકો છો. આ રીત પણ બહુ અસરકારક હોય છે અને દાંતના દુખાવામાં ઘણી મદદ કરે છે. લવિંગની અંદર નેચરલ એન્ટિસેપ્ટિક ગુણો મળી આવે છે, જે મોઢાની અંદર હાજર હાનિકારક કીટાણુઓને ખત્મ કરે છે, શ્વાસની દુર્ગંધ દૂર કરે છે અને મોઢાને સાફ, તાજું અને સ્વસ્થ બનાવી રાખવામાં મદદ કરે છે. લવિંગ આપણા શરીરની અંદર એવા હાનિકારક બેક્ટેરિયાને ખત્મ કરે છે, જે મોઢામાંથી દુર્ગંધ પેદા કરે છે અને આપણને બીજાની સામે અસહજ અને શરમ અનુભવ કરાવે છે.
આ સિવાય લવિંગ જીભ અને તાળવાની સફાઈમાં પણ બહુ મદદગાર સાબિત થાય છે. લવિંગની અંદર હાજર તીખા અને એક્ટિવ તત્વો ગળા અને મોઢામાં જમા થયેલા હાનિકારક કીટાણુઓને ખતમ કરવાનું કામ કરે છે અને આખા મોઢાને અંદરથી સાફ કરીને તાજગીથી ભરી દે છે, જેનાથી મોઢામાંથી આવતી દુર્ગંધ ધીરે ધીરે ખતમ થવા લાગે છે અને બોલવામાં પણ આત્મવિશ્વાસ વધે છે. હવે વાત કરીએ પાચન સાથે જોડાયેલી સમસ્યાઓની, જે આજના સમયમાં ઘણા બધા લોકોને પરેશાન કરી રહી છે. લવિંગને આયુર્વેદમાં એક બહુ અસરકારક ઔષધિ માનવામાં આવી છે, જે પેટ અને આંતરડામાં ગેસ, બળતરા અને ભારેપણ જેવી પરેશાનીઓને દૂર કરવામાં મદદ કરે છે અને પાચનતંત્રને મજબૂત બનાવે છે. જો તમે રોજ 2 લવિંગનું સેવન કરો છો, તો કબજિયાત, એસિડિટી અને ખાટા ઓડકાર જેવી સમસ્યાઓ ઘણી હદ સુધી ઓછી થઈ શકે છે અને ધીરે ધીરે પેટ સાથે જોડાયેલી પરેશાનીઓ ઠીક થવા લાગે છે.
આના માટે તમે ઈચ્છો તો રાત્રે સૂતા પહેલા 2 લવિંગને સારી રીતે ચાવીને ખાઈ શકો છો અથવા તો લવિંગને હળવા ગરમ પાણીમાં ઉકાળીને તેનું પાણી પી શકો છો. બંને રીતે શરીરને ફાયદો મળે છે અને પાચન શક્તિ મજબૂત થાય છે. એક રિસર્ચમાં એવું જાણવા મળ્યું છે કે જો લવિંગને નિયમિત અને મર્યાદિત માત્રામાં ખાવામાં આવે તો તે જૂના પાચન રોગો, જેવા કે વારંવાર થતા ઝાડા અથવા પેટમાં આવતી મરોડ જેવી સમસ્યાઓને પણ જડમૂળથી ખતમ કરવામાં મદદ કરી શકે છે. જો તમને વારંવાર ગેસ અથવા પેટમાં મરોડની સમસ્યા હોય છે, તો જમ્યા પછી 2 લવિંગ મોઢામાં રાખીને ધીરે ધીરે ચાવવું બહુ ફાયદાકારક સાબિત થઈ શકે છે અને પેટને અંદરથી મજબૂત બનાવવામાં મદદ કરે છે. હવે વાત કરીએ એ લાભની જે આપણા મગજ અને માનસિક સ્થિતિ સાથે જોડાયેલો છે.
લવિંગની અંદર મળી આવતા નેચરલ એક્ટિવ કમ્પાઉન્ડ્સ આપણા શરીરમાં બનતા સ્ટ્રેસ હોર્મોનને કંટ્રોલ કરવામાં મદદ કરે છે, જેના કારણે મન હળવું અનુભવે છે અને શરીરને એક પ્રકારની શાંતિ અને ઠંડકનો અનુભવ થાય છે. જો તમે પણ અવારનવાર વગર કારણે ચિંતામાં ડૂબેલા રહો છો, નાની નાની વાતો પર ગભરામણ અનુભવો છો અથવા તમારું મગજ એક જગ્યાએ ટકીને વિચારી શકતું નથી, તો એવામાં લવિંગનો નિયમિત અને મર્યાદિત માત્રામાં ઉપયોગ તમને અંદરથી રાહત આપવાનું કામ કરે છે અને માનસિક તણાવને ધીરે ધીરે ઘટાડે છે. તમે ઈચ્છો તો લવિંગને મોગરાના ફૂલો અથવા તુલસીના પાન સાથે ભેળવીને કોઈ એરોમા ડિફ્યુઝરમાં નાખી શકો છો અથવા તો તેના તેલને હળવું ગરમ કરીને તેની વરાળ લઈ શકો છો. આ રીત એરોમા થેરપીની જેમ કામ કરે છે અને મગજને શાંત કરવામાં બહુ અસરકારક સાબિત થાય છે. હવે વાત કરીએ આગલા લાભની, જે આપણા શરીરની પ્રાકૃતિક સુરક્ષા પ્રણાલી એટલે કે ઇમ્યુનિટી સિસ્ટમ સાથે જોડાયેલો છે. આયુર્વેદિક ગ્રંથો અને આધુનિક રિસર્ચ બંનેમાં એવું જણાવવામાં આવ્યું છે કે લવિંગની અંદર એન્ટીઓક્સિડન્ટ્સની બહુ સારી માત્રા હોય છે, જે શરીરના કોષોને મજબૂત બનાવે છે અને શરીરની અંદરથી રોગો સામે લડવાની ક્ષમતાને વધારી દે છે. લવિંગમાં હાજર પોષક તત્વો વ્હાઇટ બ્લડ સેલ્સ એટલે કે સફેદ રક્તકણોની સંખ્યા વધારવામાં મદદ કરે છે, જે આપણા શરીરની ડિફેન્સ સિસ્ટમનો મુખ્ય ભાગ હોય છે અને આપણને બીમારીઓથી બચાવવાનું કામ કરે છે. જો કોઈને વારંવાર શરદી, ઉધરસ, તાવ, ગળું બેસી જવું કે હળવો હળવો થાક અનુભવાય છે, તો આ એ વાતનો સંકેત હોઈ શકે છે કે તેની ઇમ્યુનિટી નબળી પડી ગઈ છે. એવામાં લવિંગનું સાચી રીતે સેવન કરવું બહુ ફાયદાકારક સાબિત થઈ શકે છે.
આ સિવાય જો તમારી દિનચર્યામાં અનહેલ્ધી ખાનપાન સામેલ છે, જમવાનું સમય પર નથી ખાતા, ઊંઘ પૂરી નથી થતી અથવા સ્ટ્રેસ બહુ વધારે રહે છે, તો તેની અસર સૌથી પહેલાં આપણા લીવર એટલે કે યકૃત પર પડે છે. લીવર શરીરનું એ અંગ છે જે ટોક્સિન્સને બહાર કાઢવાનું, જમવાનું પચાવવાનું અને ઊર્જા બનાવવાનું કામ કરે છે. લવિંગનું નિયમિત સેવન લીવરને ક્લીન કરવામાં અને તેની કાર્યક્ષમતાને સારી બનાવવામાં મદદ કરે છે.
જો તમે ઈચ્છો તો અઠવાડિયામાં 2 કે 3 વાર લવિંગને પાણીમાં ઉકાળીને તે પાણી પી શકો છો અથવા સવારની ચામાં 2 લવિંગ નાખી શકો છો. આ રીત પણ બહુ અસરકારક હોય છે અને લીવરની સફાઈમાં મદદ કરે છે. હવે જાણીએ આગલા લાભ વિશે, જે આપણા ચહેરા અને ત્વચા એટલે કે સ્કિન સાથે જોડાયેલો છે. જો તમારા ફેસ પર વારંવાર પિમ્પલ્સ, ખીલ, ડાઘ ધબ્બા જેવી સમસ્યાઓ થાય છે, તો આ સ્કિનની અંદર જમા થયેલી ગંદકી અને બેક્ટેરિયાને કારણે થાય છે. લવિંગની અંદર એવા તત્વો મળી આવે છે જે સ્કિનની ઊંડાઈમાં જઈને આ હાનિકારક બેક્ટેરિયાને ખતમ કરે છે અને ત્વચાને અંદરથી સાફ અને સ્વસ્થ બનાવવામાં મદદ કરે છે. તમે લવિંગને પીસીને તેની પેસ્ટ બનાવી શકો છો અને ચહેરા પર લગાવી શકો છો અથવા લવિંગના તેલને કોકોનટ ઓઇલ એટલે કે નાળિયેર તેલમાં ભેળવીને હળવા હાથે ચહેરા પર મસાજ કરી શકો છો. આ બંને ઉપાયો સ્કિનને નેચરલી સાફ કરે છે અને ઇન્ફેક્શનથી પણ બચાવે છે. લવિંગ વજન ઓછું કરવામાં અને શરીરમાં જમા થયેલા એક્સ્ટ્રા ફેટને ઘટાડવામાં પણ મદદગાર હોય છે. તે શરીરમાં હાજર કોલેસ્ટ્રોલના સ્તરને બેલેન્સ કરે છે, જેનાથી વજન ધીરે ધીરે કંટ્રોલમાં આવવા લાગે છે અને શરીર હળવું અનુભવે છે.
આ સિવાય લવિંગ આપણા પાચનતંત્રમાં હાજર માઇક્રોબાયોમ બેલેન્સને જાળવી રાખવામાં પણ મદદ કરે છે, જેનાથી જમવાનું સાચી રીતે ડાયજેસ્ટ થાય છે અને શરીરમાં બિનજરૂરી ફેટ જમા થઈ શકતું નથી. લવિંગનો ઉપયોગ માનસિક સ્વાસ્થ્ય એટલે કે મેન્ટલ હેલ્થ માટે પણ બહુ ફાયદાકારક માનવામાં આવે છે. આ એક એવો મસાલો છે જેને એરોમા થેરાપીમાં મોટા પાયે ઉપયોગમાં લેવામાં આવે છે, કારણ કે તેનું તેલ મગજને શાંત કરે છે, ચિંતા ઘટાડે છે અને મૂડ સુધારવામાં મદદ કરે છે. આ ડિપ્રેશન એટલે કે માનસિક હતાશા જેવી ગંભીર સમસ્યાઓમાં પણ રાહત પહોંચાડવાનું કામ કરી શકે છે, જો તેનો સાચી રીતે અને મર્યાદિત માત્રામાં ઉપયોગ કરવામાં આવે. પરંતુ મિત્રો, એ પણ બહુ જરૂરી છે કે આપણે કોઈ પણ વસ્તુનો ઉપયોગ મર્યાદિત માત્રામાં જ કરીએ, કારણ કે કોઈ પણ વસ્તુનું વધુ પડતું સેવન શરીર માટે નુકસાનકારક હોઈ શકે છે. જો તમે જરૂર કરતાં વધારે માત્રામાં લવિંગનું સેવન કરો છો, તો તે શરીરમાં અત્યંત ગરમી પેદા કરી શકે છે, જેનાથી બળતરા, એસિડિટી અને સ્કિન ઇરિટેશન જેવી સમસ્યાઓ થઈ શકે છે. ખાસ કરીને જે લોકોને ડાયાબિટીસની સમસ્યા છે, તેમણે લવિંગનું સેવન કરતા પહેલા પોતાના ડોક્ટરની સલાહ જરૂર લેવી જોઈએ, કારણ કે લવિંગ બ્લડ શુગર લેવલને ઘટાડવામાં કે વધારવામાં બંને પ્રકારનો પ્રભાવ પાડી શકે છે. તો મિત્રો, લવિંગ જોવામાં ભલે ગમે તેટલું નાનું હોય, પરંતુ તેના ફાયદા બહુ મોટા છે. જો તમે તેને યોગ્ય માત્રામાં, સાચી રીતે અને નિયમિત રૂપે ઉપયોગ કરશો, તો આ તમારા શરીર, મગજ અને સ્વાસ્થ્ય ત્રણેય માટે કોઈ વરદાનથી ઓછું સાબિત નહીં થાય અને ધીરે ધીરે તમારી જિંદગીમાં સકારાત્મક બદલાવ લઈને આવશે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને જરૂર લાઇક કરો, પોતાના મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આ પ્રકારની અન્ય હેલ્થ સાથે જોડાયેલી જાણકારી મળતી રહે. મળીએ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.